મિત્રો, અત્યારે મારી સાથે આ દીકરી બેન છે, રુચાબેન છે, રુચા ત્રિવેદી. રુચાબેન નાનકડી ઉંમરના છે, પણ તેમણે યોગાસનમાં ખૂબ મોટી સફળતાઓ મેળવી છે. તો આજે રુચાબેન એ બધી વાતો કરશે. રુચાબેન નમસ્કાર, તમારું સ્વાગત છે.
નમસ્કાર.
સ્વાગત છે તમારું રુચાબેન, welcome.
Thank you.
રુચાબેન, તમે યોગમાં કેવી કેવી સફળતાઓ મેળવી છે? ભાવનગર માટે કે ગુજરાત માટે તો તમે મિસ યોગીની બની ગયા છો, તો આ સફળતા કઈ રીતે મળી તમને?
મેં કન્ટિન્યુઅસલી 6 કલાક પ્રેક્ટિસ કરી હતી, પ્લસ ટાઈમ ટેબલ સેટઅપ કર્યું હતું અને નાની નાની વયથી જ તમે મોટી મોટી કોમ્પિટિશનો રમી હતી.
અચ્છા, અને અત્યારે તમને ગોલ્ડ મેડલ કઈ સ્પર્ધામાં મળ્યો?
હા. મને ગોલ્ડ મેડલ જે ડિસ્ટ્રિક્ટ સ્પર્ધા હતી બીવાયએસએ કરીને, એની જીવાયએસએ આવે, એટલે કે ગુજરાત યોગાસના સ્પોર્ટ્સ એસોસિએશન, એમાં 12 પ્રકારની ઇવેન્ટ આવે. એમાં મને ફોરવર્ડ બેન્ડિંગ ઇવેન્ટ, એમાં મને ફર્સ્ટ રેન્ક મળ્યો હતો અને એમાં 50થી વધારે પાર્ટિસિપેટ્સ હતા.
એમ, અને કઈ જગ્યાએ હતું એ સ્પર્ધાની કોમ્પિટિશન ને બધું?
હા. એ વલસાડ ખાતે યોજાઈ હતી.
અચ્છા, એટલે વલસાડમાં 50 સ્પર્ધકો હતા યોગની સ્પર્ધામાં.
ઓલ ઓવર 50 સ્પર્ધકો હતા આખા ગુજરાતના.
અચ્છા, બરાબર. અને એમાં તમે સૌથી પહેલા નંબરે વિજેતા થયા,
હા.
એટલે તમને ગોલ્ડ મેડલ મળ્યો.
હા.
વાહ, ખૂબ સરસ. અને હવે શું કરવાનું આગળ, તેમાંથી ક્યાં જવાનું હોય?
હવે એની નેશનલ આવશે, જે ગવર્મેન્ટ ખાતે યોજાય છે, જે ગુજરાતમાં નહીં હોય પરંતુ ગુજરાતની બહાર હશે.
અચ્છા, બરાબર. એટલે ગુજરાતમાંથી એકમાત્ર તમે પ્રતિનિધિ તરીકે આગળ જશો એમ ને?
હા.
બહુ સારું, તમે ભાવનગરનું ગૌરવ છો. રુચાબેન, તમારો પરિચય કરાવો, તમારા કુટુંબ પરિવાર કોણ છે ભાવનગરમાં, બધા દર્શકો જાણે. તમારા પિતાજી તો મારા મિત્ર છે ઓમભાઈ. તમે બધાને વાત કરો, કોણ કોણ છે તમારા કુટુંબ પરિવારમાં?
હું રુચા ઓમપ્રકાશભાઈ ત્રિવેદી, મારા પપ્પા ઓમપ્રકાશભાઈ.
બરાબર.
મારા દાદાનું નામ હસુભાઈ છે, હસમુખભાઈ.
તમારા પપ્પા ને દાદાને ભાવનગર ઓળખે છે ખૂબ, હિન્દુત્વના મુદ્દે ભારતીય સંસ્કૃતિને કેમ ટકાવવી, અને હવે તમે એ વારસો આગળ ચલાવી રહ્યા છો, એનો અમને બહુ આનંદ છે. તમે અત્યારે ક્યાં ભણો છો રુચાબેન?
હું અત્યારે ધોરણ 10માં દક્ષિણામૂર્તિ વિનય મંદિરમાં ભણું છું.
અને તમે યોગમાં અત્યાર સુધીમાં, અત્યારે તો આ તમે વલસાડ ગયા હતા અને તમને ગોલ્ડ મેડલ મળ્યો છે, પણ અત્યાર સુધીની સ્પર્ધાઓ ક્યારથી તમે શરૂઆત કરેલી ને કેવી કેવી બધી વિજેતા અને બધા ગોલ્ડ મેડલ ને બધું કઈ રીતે ચાલી તમારી યાત્રા?
હું 3 વર્ષની હતી ત્યારથી મેં બધી સ્પર્ધા રમવાનું શરૂ કર્યું અને પ્રેક્ટિસ પણ મેં ખૂબ કરી. પછીથી મેં ધીમે ધીમે ડિસ્ટ્રિક્ટ રમી, એટલે કે જિલ્લા કક્ષાની, પછી રાજ્ય કક્ષાની, પછી સ્ટેટ લેવલ એટલે કે સ્ટેટ લેવલની, નેશનલની એટલે રાષ્ટ્રીય કક્ષા, અને અંતે મેં આંતરરાષ્ટ્રીય એટલે કે ઇન્ટરનેશનલ લેવલની રમી, જે બાંગ્લાદેશ ખાતે હતી. અને એમાં મને થર્ડ રેન્ક પ્રાપ્ત થયો હતો અને ત્યારે હું યંગેસ્ટ એથ્લીટ હતી, 9 વર્ષની.
અરે વાહ! એટલે તમે 3 વર્ષના હતા ત્યારથી યોગાસનની પ્રેક્ટિસ શરૂ કરી દીધેલી.
હા.
બહુ સારું. અને તમારી પહેલેથી સ્કૂલ દક્ષિણામૂર્તિ જ?
હા.
અચ્છા. અને તમે બાંગ્લાદેશ પણ જઈ આવ્યા છો?
હા.
તો ત્યાં કયા ધોરણમાં ભણતા ત્યારે બાંગ્લાદેશ ગયા હતા સ્પર્ધા માટે?
ત્યારે હું ત્રીજા ધોરણમાં ભણતી હતી.
વાહ, 3 ને 5 8 વર્ષની ઉંમર હતી તમારી.
હા.
બરાબર. અને અત્યારે 10મા ધોરણમાં.
હા.
એટલે તમે શહેરમાંથી, ગુજરાતમાંથી રાષ્ટ્રીય કક્ષા અને છેક ઇન્ટરનેશનલ કક્ષા સુધી એટલે બાંગ્લાદેશ સુધી જઈ આવ્યા. એટલે તમારું નામ મિસ યોગીની પડી ગયું?
નહીં, મિસ યોગિનીની એક સ્પર્ધા આવે છે જેમાં અલગ અલગ પ્રકારની ઇવેન્ટ હોય છે. તેમાં મેં ટ્રેડિશનલમાં ભાગ લીધો હતો અને બીજી બધી બી ઇવેન્ટ હોય છે. એમાં ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ રેન્ક આપે. એમાંથી જે ફર્સ્ટ રેન્ક આવેલા હોય એની વચ્ચે એક સ્પર્ધા કરે ઓલ ઓવર. એ ભલે જુનિયર હોય કે સિનિયર હોય, બધાનું એક ગ્રુપ બનાવે, ગર્લ્સ અને બોયઝ અલગ અલગ. એમાંથી ગર્લ્સમાં મારો ઓલ ઓવર ફર્સ્ટ આવ્યો હતો. એમાં મને મિસ યોગિની ઓફ ગુજરાતનું ટાઇટલ મળ્યું હતું.
અને કયા વર્ષે?
એ હું 14 વર્ષની ઉંમરે મળ્યું હતું મને.
બરાબર.
ગયા વર્ષે જ એટલે.
ગયા વર્ષે જ, બરાબર.
હા.
2024, એટલે તમે ત્યારે નવમા ધોરણમાં ભણતા હતા.
હા. હા.
ત્યારે મિસ યોગીની નું ટાઇટલ જીત્યું એટલા માટે તમે મિસ યોગીની કહેવાયા.
હા. હા.
બહુ સારું. ભાવનગર માટે બહુ ગૌરવની વાત છે અમારા માટે.
Thank you.
હવે પછીનો ટાર્ગેટ શું છે તમારો રુચાબેન? હવે તમારે
ઓલિમ્પિકમાં ભારતને રિપ્રેઝેન્ટ કરી મેડલ મેળવવો છે, ગોલ્ડ મેડલ.
વાહ! અને તેના માટે પ્રયત્ન અને મહેનત ને બધું શરૂ કરી દીધું?
હા, અત્યારથી જ તે 6 કલાકની ડેઈલી પ્રેક્ટિસ હોય છે મારી.
હમ. તો તમને
અને મેં ટાઈમ ટેબલ બી પ્રિપેર કર્યું છે.
કઈ રીતે છે ટાઈમ ટેબલ ને બધું?
મારું મોર્નિંગમાં પ્રેક્ટિસ હોય છે જે 5:30થી શરૂ થાય છે, 5:30થી 7:30, અને 7:30થી 8:30નું બ્રેકફાસ્ટ ને એવું બધું કરું છું. 8:30થી અને 6 વાગ્યા સુધી મારું સ્કૂલ શરૂ રહી છે, સ્કૂલ શરૂ છે, સ્કૂલ સેશન આખું. પછી 6 વાગ્યાથી હું પ્રેક્ટિસમાં જાઉં છું યુનિવર્સિટી યોગા હોલ, અને 6થી 9 વાગ્યા સુધી. પછી આવીને જમું, હોમવર્ક કરું, ત્યાં 10:30 થઈ જાય અને 10:30એ હું સૂઈ જાઉં.
વાહ, ખૂબ સારું ટાઈમ ટેબલ છે. અને અમને પણ ઈચ્છા છે, કારણ કે 2036માં તમને ખ્યાલ છે કે ઓલિમ્પિક માટે આપણું ગુજરાત મહેનત કરે છે.
હા. હા, હા, થશે જ તે, ગુજરાતમાં થશે જ.
તો બે હજાર હા, અને 2036માં ઓલિમ્પિક ગુજરાતમાં થાય, અમદાવાદમાં થાય, એમાં યોગમાં તમે આખા વર્લ્ડનો ગોલ્ડ મેડલ ભાવનગર વતી જીતી જાઓ, તમારા માટે કેટલો બધો આનંદ હોય.
ખૂબ આનંદ થશે મને, અને મને એ ખુશી થશે કે હું ગુજરાતને રિપ્રેઝેન્ટ કરીને મેડલ મેળવીશ.
વાહ. વાહ. અને અમને પણ એવી અપેક્ષા છે, મારા કુટુંબ, ઘર પરિવારને, આખા ભાવનગરની ઈચ્છા છે. તો તમારું ભણવાનું બધું આમાં કઈ રીતે બેલેન્સ કરો છો રુચાબેન? કારણ કે દસમા ધોરણ મહત્વનું વર્ષ છે.
મેં બધું ટાઈમ ટેબલ બનાવીને જ પ્રિપેર કર્યું છે. જેમ કે મોર્નિંગ પ્રેક્ટિસનો અલગ ભાગ પાડ્યો છે, સાંજનું સેશન અલગ છે. પછી એવી જ રીતે મેં 10મા ધોરણનું જે ટોપ મોસ્ટ નોટ્સ આવે અમુક અમુક, એનું બી સેશન અલગ કર્યું છે, સ્ટડી સેશન. એવી રીતે મેં બધું મેનેજ કર્યું.
ટૂંકમાં ભણવાનું પણ સાથે કેરિયરમાં નુકસાન ન થાય ને આ યોગ પણ તમારું એક કેરિયર બની ગયું છે.
હા, યોગ સાથે ભણવાનું બી મહત્વનું છે.
રુચાબેન તમે હમ. અને બીજું કે રુચાબેન, તમે આ બધી સફળતા મેળવી યોગમાં 3 વર્ષના હતા, તો અત્યારે તો તમારી ઉંમર 15 વર્ષ થવા આવી હશે ને?
હા.
તો આ 12 વર્ષની યાત્રા રહી યોગાસનની, અને તમે આટલે સુધી પહોંચી ગયા છો અને હજી તો યાત્રા ખૂબ આગળ ચાલવાની છે. તો તમને શું લાગે છે, તમારા આ કેરિયરમાં કોનો કોનો ફાળો તમને લાગે છે, તમે આગળ વધ્યા એમાં કોને કોને ભૂમિકા ભજવી?
મૂળ તો મારું પરિવાર જ છે, જેણે મને નાનપણથી જ તે સપોર્ટ આપ્યો છે. જો એમનો સપોર્ટ ના હોત તો હું અત્યારે અહીંયા બેઠી બી ના હોત.
હમ.
અને મારા કોચ રેતુબા ગોહિલનો બી એટલો જ સપોર્ટ રહ્યો છે, સાથે મારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બરને બધાનો, અને ગુજરાતના કોચનો સપોર્ટ રહ્યો છે.
હમ. તમારા કોચનું નામ શું, રેતુભા?
હા, રેતુબા ગોહિલ, ભાવનગરમાં.
ભાવનગર. અને તેમની પાસેથી કોચિંગ મેળવો છો તમે?
હા, હું નાનપણથી જ એમની પાસે કોચિંગ મેળવું છું.
કઈ જગ્યાએ જવાનું હોય કોચિંગ ને બધું ટ્રેનિંગ ક્યાં ચાલે તમારી?
યુનિવર્સિટી યોગા હોલ, બાસ્કેટબોલના ગ્રાઉન્ડની સામે.
હમ હમ. આપડા વિદ્યાર્થીઓ બીજા પણ આવે છે શહેરમાંથી?
હા, બધા આવી શકે, કોઈ પણ પ્રકારના વિદ્યાર્થીઓ.
હમ. મોટી ઉંમરના આવે કોઈને તંદુરસ્તી માટે યોગાસનમાં આગળ વધવું હોય તો?
હા, મોટી ઉંમરના પણ આવી શકે છે ત્યાં, અને નિઃશુલ્ક હોય છે એકદમ, કોઈ પ્રકારની ફી નથી હોતી ત્યાં.
હા. ખૂબ સારું. તો બધા મોટી, તમે તો યોગમાં કેરિયર માટે આગળ વધો છો, પણ ઘણાને યોગથી તો તંદુરસ્તીને એ બધો ફાયદો થાય, તો તમને કેવો ફાયદો લાગ્યો અત્યારે આ 12 વર્ષની યાત્રામાં?
મને અલગ અલગ પ્રકારના ફાયદા થયા, જેમ કે ભણવામાં કોન્સન્ટ્રેશન વધ્યું છે, શરીરમાં તાજગી આવે છે, હું સવારમાં પ્રેક્ટિસ કરું એનાથી સ્ફૂર્તિ મળે છે, પછી શરીરનો સાર્વત્રિક વિકાસ થાય છે અને ઇમ્યુનિટી શક્તિનો વધારો થાય છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે, એવી જ રીતે બધું. અને હેલ્થનો બી એટલો જ ફાયદો છે. પહેલાં હું જલ્દી બીમાર પડી જતી, હવે એટલી બધી જલ્દી બી બીમાર નથી પડી શકતી.
ઘરમાં પપ્પા મમ્મી ને દાદા ને બધાને યોગ કરાવો છો? લેફ્ટ રાઈટ લ્યો છો બધાની?
યોગ તો કરાવું છું હું દરરોજ.
એમ?
હા.
ફરજિયાત લાકડી લાકડી લઈને બધાને બેસાડી દો છો?
લાકડી નહીં, મારો અવાજ જ કાફી છે ને.
એમ? અચ્છા અચ્છા.
હા.
પણ તમને મજા આવે છે ને યોગાસનમાં બધી પ્રવૃત્તિમાં?
મને બહુ મજા આવે છે યોગ કરવાથી. યોગ કરવાથી મારી આત્મા આખી આમ શુદ્ધ થઈ જાય છે અને શાંતિ મળે છે.
તો મારા તરફથી રુચાબેન બધી જ વાત પૂરી થઈ ગઈ છે. તમારે કોઈ મેસેજ આપવો હોય, કોઈ વાત બાકી રહી ગઈ હોય, આમ તમે ઇન્ટરવ્યુ કે એ બધું ભૂલી જાવ, આમ આપણે ઘર પરિવારમાં બેઠા હોય, બધા મિત્રો સાથે વાત કરતા હોઈએ. તમે હમણાં કેમ કીધું કે લાકડી લઈને નહીં, મારો અવાજ જ કાફી છે, હું બધાને યોગાસનમાં બેસાડી દઉં. એવી કોઈ તમારે વાત કરવી હોય તો જણાવો, નહીતર મારા તરફથી બધી વાત પૂરી થઈ ગઈ છે.
મારી ઉંમરની દીકરીઓને અને વિદ્યાર્થીનીઓને યોગ તરફ વળે.
મારી નાની દીકરીઓને એવી આશા છે કે તે લોકો યોગ તરફ વધારે ધ્યાન આપે.
નાની ઉંમરથી.
નાની ઉંમરથી જ તો મોટી ઉંમર થાય ત્યારે મોટી સિદ્ધિઓ હાંસલ કરી શકે અથવા તો એમની હેલ્થ સુધરી શકે છે.
બરાબર છે. એટલે બધા ઘર પરિવારમાં બાળકોને આમાં આગળ વધારવા જોઈએ એવું લાગે છે ને તમને?
હા હા.
તમારા ઘરમાં જેમ સંસ્કારોનો વારસો તમે આગળ ચલાવી રહ્યા છો આપણી સંસ્કૃતિનો, એવી રીતે તમામ કુટુંબ પરિવારમાં દીકરા દીકરીઓને યોગાસનમાં આગળ વધારવા જોઈએ.
હા.
દરેક ઘર દીઠ એક દીકરી યોગમાં.
હા.
બરાબર ને? બીજી કોઈ વાત?
દરેક ઘર દીઠ એક દીકરી યોગમાં તો હોવી જ જોઈએ અને યોગમાં એવો સ્કોપ બી થઈ ગયા છે હવે.
હા. હમ. બરાબર છે. કારકિર્દી પણ સરસ બની જાય.
હા.
સરકારે માન્યતાઓ આપી.
સરકારે માન્યતાઓ પણ હવે ઘણી આપી દીધી છે અને હમણાં ઓલિમ્પિકમાં બી એડ થઈ જશે યોગાસના સ્પોર્ટ્સ.
હા. બસ અમારી તો ઈચ્છા છે કે 2036 નો ઓલિમ્પિક ગુજરાતમાં થાય. તમે યોગાસનમાં ભાવનગરનું ગૌરવ અપાવીને આખા વર્લ્ડનો ગોલ્ડ મેડલ લઈ આવો.
બસ તમારા આશીર્વાદ સાથે હશે તો બધું જ થઈ જશે.
શુભકામનાઓ તમને. All the best Ruchaben.
Thank you.
Thank you, તમે સમય આપ્યો. આભાર. આવજો.
Thank you.
આવજો.